અલે આ વિશાલ.
હા. અલે ભૂરાભાઈ, જોર ટાઈટ આવી હે, ગરમા ગરમ ખાવું પડશે કો.
ગરમા ગરમ હેડ, ઉત્તર ગુજરાતના ફેમસ તુવેર ટોઠા મસ્ત સિદ્ધપુરમાં.
ચોકણ? હું વાત કરો?
સાચું કહું.
પણ એક મિનિટ.
હા.
હું બાલ દાઢી કરાવી લો, પછી જઈએ આપણે.
હા તો લે.
હા.
અને છેલ્લા 3 વર્ષથી પ્રખ્યાત અને 4 વીઘા ખેતરમાં ફેલાયેલું પાટીદાર ડુંગળી હાઉસ શરૂ થઈ ગયું છે, જે સિદ્ધપુરમાં કાકોશી ચાર રસ્તા પાસે પાલનપુર અમદાવાદ હાઈવે પર રાજવી ઢાબાની પાછળ પાટીદાર ડીશ ગોરાવાળી જગ્યામાં જ બૂમ પડાવી રહ્યું છે. અહીં તમને સ્વાદમાં લાજવાબ તુવેર ટોઠા, હળદર, કાજુ લસણ, ડુંગળીયું, રીંગણનો ઓળો અને દહીં તિખારી મળશે. સાથે બાજરીના ગરમા ગરમ ચૂલા પર થતા રોટલા અને રોટલી તો ખરા જ. ઠંડી છાશ, પાપડ, ગોળ આ બધું મંગાવજો એટલે અખંડ મોજ રહી જશે. બધું જ ચોખા ઘીમાં અને શુદ્ધ સિંગતેલમાં જ બને છે. વિશાળ પાર્કિંગની સાથે બાળકો માટે ગેમ ઝોન પણ બનાવ્યું છે. એડવાન્સ બુકિંગનો સમય સવારે 9થી 3નો છે, જ્યારે જમવાનું સાંજે 6થી 11 વાગ્યા સુધી મળે છે. તો મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો એવામાં આ ઉત્તર ગુજરાતની ફેમસ વાનગીઓ ખાવા એકવાર આ પાટીદાર ડુંગળીયા હાઉસમાં જરૂરથી પધારજો. હ.